નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના શહેરો અને તેના સ્થાપક વિશે માહિતી મેળવવાના છીએ. આ જાણકારી આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. જો તમને આ માહિતી ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ક્વેશ્ચન એક, ધોળકાના સ્થાપક લવણ પ્રસાદ. ક્વેશ્ચન બે, મોરબીના સ્થાપક કોયાજી જાડેજા. ક્વેશ્ચન ત્રણ, સૂત્રાપાડાના સ્થાપક સુત્રાજી. ક્વેશ્ચન ચાર, રાણપુરના સ્થાપક રાણોજી, સેજકજી ગોહિલના પુત્ર. ક્વેશ્ચન પાંચ, વિસનગરના સ્થાપક વિશળદેવ. ક્વેશ્ચન છ, અમદાવાદના સ્થાપક અહમદ શાહ પ્રથમ, ઈસવીસન ચૌદસો ને અગિયારમાં અમદાવાદની સ્થાપના થઈ હતી. ક્વેશ્ચન સાત, હિંમતનગરના સ્થાપક અહમદ શાહ પ્રથમ, ઈસવીસન ચૌદસો છવ્વીસમાં અમદાવાદની સ્થાપના હિંમતનગરની સ્થાપના થઈ હતી. ક્વેશ્ચન આઠ, મહેમદા મહેમદાબાદ મહેમદાવાદ મોહમ્મદ બેગડો, ઈસવીસન ચૌદસો ને ઓગણએંસીમાં મહેમદાબાદની સ્થાપના થઈ હતી. ક્વેશ્ચન નવ, જામનગર જામ રાવળ, ઈસવીસન પંદરસો ને ઓગણીસમાં જામનગરની સ્થાપના જામ રાવળે કરી હતી. ક્વેશ્ચન દસ, ભુજ. ભુજની સ્થાપના રાવ ખેંગારજી પ્રથમે કરી હતી ઈસવીસન સોળસો ને પાંચમાં. ક્વેશ્ચન અગિયાર, પાલીતાણા. પાલીતાણાની સ્થાપક સિદ્ધયોગી નાગાર્જુને કરી હતી. ક્વેશ્ચન બાર, મહેસાણા. મહેસાણાની સ્થાપના મેસાજી ચાવડાએ કરી હતી. ક્વેશ્ચન તેર, સાંતલપુર. સાંતલપુરની સ્થાપના સાંતલજી ઝાલાએ ઈસવીસન એકસો ને ત્રીસમાં કરી હતી. ક્વેશ્ચન ચૌદ, પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ ઈસવીસન સાતસો ને સેતાળીસમાં કરી હતી. ક્વેશ્ચન પંદર, ચાંપાનેર. ચાંપાનેરની સ્થાપના વનરાજ ચાવડાએ ઈસવીસન સાતસો ને સુડતાળીસમાં કરી હતી. ક્વેશ્ચન સોળ, આણંદ. આણંદની સ્થાપના આનંદગીરી ગોસાઈ નવમી સદીમાં કરી હતી. આણંદની સ્થાપના નવમી સદીમાં આનંદગીરી ગોસાઈએ કરી હતી. ક્વેશ્ચન સત્તર, સંતરામપુર. સંતરામપુરની સ્થાપના રાજા સંત રાજા સંત પરમારે ઈસવીસન બારસો ને છપ્પનમાં કરી હતી. ક્વેશ્ચન અઢાર, પાળિયાદ. પાળિયાદની સ્થાપના સેજકજી ગોહિલના પરિવારે તેરમી સદીમાં કરી હતી. ક્વેશ્ચન ઓગણીસ, પાલનપુર. પાલનપુરની સ્થાપના પ્રહલાદદેવ પરમારે તેરમી સદીમાં કરી હતી. ક્વેશ્ચન વીસ, વાસંદા. વાસંદાની સ્થાપના ચાણક્ય વંશના વાસુદેવસિંહે તેરમી સદીમાં કરી હતી. ક્વેશ્ચન બાર એકવીસ, રાજકોટ. રાજકોટની સ્થાપના વિભાજી ઠાકોરે ઈસવીસન સોળસો ને દસમાં કરી હતી. ક્વેશ્ચન બાર, ભાવનગર. ભાવનગરની સ્થાપના ભાવસિંહજી પ્રથમે ઈસવીસન સત્તરસો ને ત્રેવીસમાં કરી હતી. ક્વેશ્ચન ત્રેવીસ, છોટાઉદેપુર. છોટાઉદેપુરની સ્થાપના ઉદયસિંહ રાવળે ઈસવીસન સત્તરસો ને તેતાલીસમાં કરી હતી. ક્વેશ્ચન ચોવીસ, ધરમપુર. ધરમપુરની સ્થાપના રાજા ધર્મદેવજી દેવજીએ ઈસવીસન સત્તરસો ને ચોસઠમાં કરી હતી. Thank you મિત્રો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઇબ કરજો. Thank you.